જો આ તડકાના કેવા મહેનત કરે છે. એક સાઈડ તડકો છે, આમ ઠંડી છે એટલે તપાઈ જાય કા. એટલે હું લાવ્યા એમ કહે છે, આ બધું બતાવો માસ્તર સાહેબ, બતાવો.
આ એમ કે મસાલામાંથી મસાલા લાવ્યા છે, એકદમ શુદ્ધ, સાત્વિક અને નેચરલ મસાલા છે.
મારી વાઈફ મને સવાલ કરે છે કે આ ઘરે શું દુકાન ખોલી છે? આ જુઓ દોસ્તો, જે ખરીદી કરીને લાવ્યો છું ને એના વિશે પૂરી વાત કરીશ. તમારો કિંમતી 2 મિનિટનો સમય મને આપજો. હું તમારો મિત્ર hetalkumar savaliya શું કહેવા માંગુ છું શાંતિથી સાંભળજો. વિડીયો પસંદ આવે તો બીજા ગ્રુપ સર્કલમાં શેર કરજો, જેથી કરીને તમારા કાકા, દાદા, મામા, માસી, બેન, બનેવી, શાળા, ફુવા જોઈ શકે. દોસ્તો, આ કંપની છે M K મસાલા, એમ કે મસાલા. અને એમ કે મસાલા બનાવટ કોની છે? કેતનભાઈ ખૂટ પોતે શિક્ષક છે અને માસ્તર સાહેબે મારી મુલાકાત એમની સાથે કરાવી. એમના મેન્યુફેક્ચર ઉપર હું અત્યારે ગયો તો ઘરેથી જ ગૃહ ઉદ્યોગ કરે છે.
કરે છે, હા.
તો દોસ્તો, જે ઘરેથી વેચાણ કરે છે ને, તો મેં એકદમ નેચરલ જોયું. આ તમારો મિત્ર છે ને, હંમેશા નેચરલ ખાવાનું કે ખવડાવવાનું પસંદ કરે છે. તમે મારી સાથે જોડાયેલા છો તો હું એવો ભાવ રાખું છું કે તમને સારું ખવડાવવાનો આગ્રહ હું એવો રાખું છું, જેથી કરીને ઘરે ઘરે એમ કે મસાલા પહોંચે. મારી બહેનો અને માતાઓનું કેવું હોય છે, એક લેડીઝ હોય ને તો એ ઓળખી જાય છે, એને તરત ખબર પડી જાય છે કઈ વસ્તુ સારી, કઈ વસ્તુ નહીં સારી. પણ આ બે પડીકા તોડે, યુઝ કરે પછી જ ખબર પડે ને. એમ તો આ પેકેટ જોઈને કેમ ખબર પડશે?
નહીં.
વાપરશો ત્યારે. અને મને ભાવથી વધારે પ્રોડક્ટ એવી પણ લાવ્યો છું દોસ્તો. આ છે ચાનો શોખીન છું. આ એમ કે મસાલા જો ચાનું સરસ મજાનું પેકિંગ છે દોસ્તો. પોતે જ બનાવટ કરે છે બહેનો અને માતાઓ. અને કેતનભાઈ ખૂટ, મેં તમને કીધું એમ માસ્તર સાહેબના મિત્ર છે, પોતે શિક્ષક છે અને શિક્ષક છે, નીતિવાન છે. એમના શબ્દો મને મગજમાં છે. કેતનભાઈ ખાલી એટલું જ કીધું, હેતલ કુમાર ઘરે ઘરે કિચનમાં વપરાય એ ટાઈપની પ્રોડક્ટ અમે નેચરલ મરી મસાલાની પ્રોડક્ટ ટોટલ બનાવીએ છીએ અને એ સારું ખવડાવવાનો ભાવ રાખીએ છીએ.
સારું ખવડાવવાનો ભાવ રાખીએ.
એટલે શિક્ષકને હું દિલથી નમન અને વંદન કરું છું. કેતનભાઈ ખૂટને ખૂબ ખૂબ આભાર, તમારી વિચારધારા સારી છે. નકર આજે માર્કેટમાં મોટા ભાગે બધું ભેળસેળ વાળું મળે છે. તમે ને હું જાણીએ છીએ કે માર્કેટની અંદર શું ભેળસેળ વાળી પ્રોડક્ટ મળે છે. મેં આટલા મરી મસાલા આ ટાઈપનું લીધું છે. જો આ ખાખરા છે, ખાખરા એમ કે મસાલા. હવે તમે એમ કહેશો કે બેકરીમાં, તો બેકરીમાં મળશે સાહેબ?
બેકરીમાં નહીં મળે.
કોઈ પણ જગ્યાએ નહીં મળે. ઉપર આપણો નંબર આપણે આપી દઈશું, નંબર, એ નંબરનો સંપર્ક કરશો પછી તમને એની ઉપર કોન્ટેક્ટ કરશો ત્યાંથી મળશે.
એટલે કોઈ બેકરીમાં કે કોઈ એવી જગ્યાએ જઈને તમે એમ કહેશો કે આ MK નો મસાલો મને આપો, ચાનો મસાલો કે છાશનો મસાલો આપો, તો એ નહીં મળે. કેતનભાઈ ખૂંટનો સંપર્ક કરજો. ઓલ ઓવર ઇન્ડિયા, કોઈ પણ આઉટ ઓફ કન્ટ્રીની અંદર પણ તમારે જરૂરિયાત હશે તો ઘર બેઠા તમને મળી જશે દોસ્તો, કુરિયર દ્વારા.
હા. હમ.
એમની સાથે પહેલા વાતચીત કરી લેવી, તમારે કઈ કઈ પ્રોડક્ટ કિચનને લગતી લેવી છે એ. અને બીજું તમે સાહેબ કઈ કહેવા માંગો છો? જો આ ભાખરી આઉટ ઓફ કન્ટ્રીની અંદર રહેતા આપણા દીકરા દીકરી જો ભણતા હોય બહાર, તો એને સરસ મજાની નેચરલ મારી બહેનો અને માતાઓએ બનાવી છે.
હા, ભાખરી. બનાવી છે.
આપણને પૂરો વિશ્વાસ છે, એ આપણા સૌરાષ્ટ્રના કાઠિયાવાડના છે. MK મસાલાવાળા કેતનભાઈ ખૂંટ, સૌરાષ્ટ્રમાં એમનું ગામ છે નાના ભમોદરા, રાઈટ, સાવરકુંડલા સાઈડ.
ના ના, રાઈટ રાઈટ.
ખૂબ મજાના વ્યક્તિ છે. અડધો કલાક હું એમની સાથે બેઠો, એમની પાસેથી મસાલા લીધા અને આ મારા ઘરે યુઝ કરીશ. હું તમને એમ નથી કહેતો કે કિચનની અંદર તમે બધા મસાલા વાપરો છો, બધા ફેરવી નાખો, પણ એક બે વાર થોડો ઘણો મસાલો એની પાસેથી મંગાવો, ઘરે ટ્રાય કરો, તમને મજા આવશે એવી હું ખાતરીને ગેરંટી તમને આપું છું દોસ્તો કે તમને 100% મજા આવશે. કારણ કે મેં જોયું નેચરલ એકદમ, એટલા માટે નજર સામે બનતું હોય એમાં ઘણો બધો ફેર પડે છે સાહેબ.
હા, ફેર પડે.
આજે બીજી બધી કંપનીના મરી મસાલા આવતા હોય તો એને મારે જોવું હોય તો હું નજર દ્વારા હું જોઈ ન શકું, બરાબર છે, એન્ટ્રી જ ન થાય અંદર.
નહીં શકો. ન થાય.
અને આની અંદર આપણે બધું જોયું, લાઈવ વિડીયોના માધ્યમથી પણ દોસ્તો બતાવ્યું છે, મોટાભાગના મિત્રોએ જોયું હશે.
જોયું.
વાત લાંબી થઈ જશે, ઉપર કોન્ટેક્ટ એડ્રેસ કોમેન્ટ બોક્સમાં આપી દઈશું, તમારે જરૂર હોય તો કોન્ટેક્ટ કરજો. ગમે તે સિટીમાંથી મંગાવજો, ગમે તે ગામમાંથી. ઓકે દોસ્તો, ઘણી બધી પ્રોડક્ટ જુઓ, ઘણી બધી પ્રોડક્ટ બનાવે છે. આ બધું તો ન બતાવી શકે તમને અત્યારે, પણ તમે વાતચીત કરી લેજો, તમારા કામનું છે, એકદમ શુદ્ધ નેચરલ, કોઈ પણ ભેળસેળ વગરનું.
નેચરલ. વગરનું.
તમને લાગે છે પસંદ આવશે?
હા, બધાને પસંદ આવશે. આ કાજુ કરી, પાલક પનીર,
એટલે આ કાજુ કરી, જો કાજુ કરી સબ્જી બનાવવું છે, એડ કરી નાખવાનું, બરાબર છે. એટલે કાજુ કરી તૈયાર થઈ જાય, વધારે મહેનતની પણ જરૂર નથી.
પનીર ટીકા, કાજુ કરી, પાલક પનીર, ગોટાળો.
વાહ ભાઈ વાહ.
આ પેલો મરચાનો કોકો પાવડર બી છે.
એટલે હા, કોકો પાવડર છે. જો કોકો બનાવીને પીવો છે તો કોકો તૈયાર થઈ જશે.
આ ઊંધિયાનો મસાલો છે, ગાર્લિક ગાર્લિક બ્રેડ છે.
હા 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 હા, ખૂબ પરાઠા મસાલા, ફ્રેન્કી મસાલા, ઘણા બધા મસાલા છે, ઘણી બધી પ્રોડક્ટ છે.
હા, ફ્રેન્કી મસાલા, બધા મસાલા.
તમે કેતનભાઈ ખૂંટ સાથે એકવાર દોસ્તો વાત કરશો ને એટલે તમને સમજાઈ જશે, એમના આચાર વિચાર પણ તમને ખ્યાલ આવી જશે.
હા, ખ્યાલ આવે છે.
પોતે શિક્ષક છે, આ વાતનો મને આનંદ થાય છે. અને માસ્તર સાહેબના મિત્ર છે, માસ્તર સાહેબે મારી મુલાકાત એમની સાથે કરાવી.
હા
અને હેતલ કુમાર, જો આવા વ્યક્તિ હોય ને, આવા જે કેતનભાઈ ખૂંટ જેવા, એવા વ્યક્તિને તો હું 5 લોકોને કહું કે ખરેખર એક સારું કામ કરે છે, ગૃહ ઉદ્યોગ ચલાવે છે, ઘણી ખરી મારી બહેનો અને માતાઓને રોજગાર મળે છે.
હા હા, સારું કામ કરે છે. રોજગારી મળે છે.
એના આચાર વિચાર ખૂબ સારા છે. ખૂબ ખૂબ આભાર કેતનભાઈ Khut. Thank you, thank you very much. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.